પોષી પૂનમે અનોખી પરંપરા છે. નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં વર્ષોની પરંપરા મુજબ આજે બોર ઉછાળ્યા. બોલતું ન હોય અથવા તો બાળક તોતડાપણું બોલતું હોય તેવું બાળક વ્યવસ્થિત બોલતું થાય તે માટે માનતારૂપ અહીંયા આ દિવસે બોરની ઉછામણી કરાય છે. આજે ગુરુવારે પોષ સુદ પૂનમની શ્રદ્ધાભેર ઉજવણી થઈ રહી છે. ત્યારે વાત કરીશું રાજ્ય નહીં પણ દેશનું એક એવું મંદિર કે જ્યાં આ પોષી પૂનમનું અનેરું મહત્વ રહેલું છે, તેવા શ્રી સંતરામ મંદિરની. પોતાનું વાલસોયું બાળક બોલતું ન હોય અથવા તો તોતડાપણું બોલતું હોય તો અહીંયા બોર ઉછાળવાથી બાળક વ્યવસ્થિત રીતે બોલતું થાય છે તેવી માનતા પ્રચલિત છે. kheda જિલ્લાના નડિયાદમાં આવેલ સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં આજે વર્ષોની પરંપરા મુજબ બોર ઉછામણી કરવા ભાવિકો ગુજરાતના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે. જનસેવા એ જ પ્રભુની સેવા, આ વાક્યને ચરિતાર્થ કરતી અને હિન્દુ વૈદિક ષોડશ સંસ્કારના સોળે સોળ સંસ્કાર થકી સમાજના દરેક સ્તર અને ધર્મ સંપ્રદાયના લોકોની સેવા માટે આખાય ગુજરાત પંથકમાં પંકાયેલા સંતરામ મહારાજ અને ગુરુ પરંપરાના મહંતો દ્વારા તપના તેજથી તપેલી ભૂમિ એટલે નડિયાદ સ્થિત આવેલું શ્રી સંતરામ મંદિર. અહીંયા પોષી પૂનમનું વિશેષ મહત્વ રહેલું છે. જેનું પણ બાળક જન્મ પછી બોલતું ન હોય અથવા તો તોતડું બોલતું હોય તો તેના માતા પિતા કે સ્વજન સંતરામ જ્યોતની બાધા રાખે છે. તેઓ બાધા રાખે છે કે મારું બાળક બોલતું થશે તો હું સંતરામ મહારાજના સમાધિ સ્થાન એટલે કે સંતરામ મંદિરના પટાંગણમાં 1.25 કિલોથી લઈ પોતાની શક્તિ અને શ્રદ્ધા પ્રમાણે પોતાના બાળકના વજન જેટલા બોર ઉછાળીશ અને ભક્તો ઉછાળેલા બોરને પ્રસાદ તરીકે સ્વીકારે છે. રાજ્યના અનેકવિધ શહેરો અને ગામડા તથા દેશના અન્ય રાજ્યોમાંથી અનેક શ્રદ્ધાળુઓ આ દિવસે પોતાના બાળક માટે રાખેલી બાધા પૂરી કરવા નડિયાદના સંતરામ મંદિર ખાતે આવે છે. આ દિવસે શ્રદ્ધા અને ભક્તિનું ઘોડાપૂર જોવા મળે છે. બાળક બિલકુલ બોલતું ના હોય, તોતડું બોલતું હોય તો તે સરસ રીતે સ્પષ્ટ રીતે બોલતું થાય એની બાધા પૂરી કરવા માટેના આ વિશેષ દિવસ છે. મંદિરમાં પોષ સુદ પૂનમે હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જેને કારણે મુખ્ય માર્ગો પર ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે. શહેરના મુખ્ય માર્ગો ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સંતરામ રોડ, પારસ સર્કલ સહિત જૂના બસ સ્ટેન્ડ, આ વિવિધ વિસ્તારો પાસે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. તો મંદિર બહાર જાણે મેળા ભરાયો હોય તેમ બોરની રેકડીઓ લઈને પાથરણા વાળાઓએ કબજો કર્યો છે.
જી મહારાજ શ્રી, આજે ખાસ આજના દિવસ પોષી પૂનમ છે, તો આજના દિવસનું મહત્વ અને શું છે આજે?
જય મહારાજ. જે બાળકો બોલતા ના હોય એ બાળકોના માતા પિતા બાળક બોલે એવી પ્રાર્થના કરતા હોય છે સંતરામ મહારાજને, અને મહારાજની કૃપાથી, દયાથી બાળકો બોલતા થઈ જાય છે અને મા બાપ બોર ઉછાળવા આજે આવતા હોય છે આખી દુનિયામાંથી લગભગ. જય મહારાજ.
ખાસ આજે ગુજરાતભરમાંથી કેટલા શ્રદ્ધાળુઓ અહીં ઉમટશે?
એવી કોઈ ગણતરી હોતી નથી, પણ રસોડામાં, ભંડારામાં પણ મોટી વ્યવસ્થા મંદિર તરફથી કરવી પડતી હોય છે.